હવે આગળનો નવમા નંબરનો પ્રશ્ન છે કે ઈ-વેસ્ટ મેનેજમેન્ટ એ વિશ્વના તમામ દેશો માટે ખૂબ જ જટિલ મુદ્દો છે, ચર્ચા કરો. ઈ-વેસ્ટ મેનેજમેન્ટ જે છે એ સમગ્ર વિશ્વ માટે ખૂબ જટિલ મુદ્દો છે, ચર્ચા કરો. પહેલાં પહેલાં તો તમારે ઇન્ટ્રોડક્શનની અંદર તમે ઈ વેસ્ટની વ્યાખ્યા આપી શકો છો કે ઈ-વેસ્ટ એટલે શું? તો કે ઇલેક્ટ્રોનિક વેસ્ટ. આની અંદર ઇલેક્ટ્રોનિક કચરો, કોમ્પ્યુટર, મોબાઈલ, લેપટોપ જે જૂનું થઈ જાય અને એના પાર્ટ્સ એ બધું હોય, એ જે એ જે કચરો બની જાય એને આપણે ઇલેક્ટ્રોનિક વેસ્ટ, ઈ કચરો જે છે, ઈ-વેસ્ટ જે છે એ કહીએ છીએ, બરાબર? ઇન્ટ્રોડક્શન પછી ડાયરેક્ટ તમારે આ બધી વસ્તુ ચર્ચા કરી નાખવાની કે તમામ દેશો માટે જટિલ મુદ્દો છે, બરાબર? ચર્ચા કરવાની છે તો બધા મુદ્દા લખવાના. કયા કયા મુદ્દા લખવાના? કે ઈ-વેસ્ટ જે છે, ઈ-વેસ્ટ એના પડકારો કયા કયા છે, એની ચેલેન્જીસ કઈ કઈ છે, એની હકારાત્મક બાબતો કઈ, નકારાત્મક બાબતો કઈ, એને સોલ્વ કરવા માટે વે ફોરવર્ડ શું હોઈ શકે, બરાબર? એ બધા ફોલ્ડર જે છે આની અંદર બનાવવાના. તો પહેલાં પહેલાં આની અંદર એ પણ લખી શકાય કે ઈ વેસ્ટની અસર શું છે, ઈ-વેસ્ટ જે છે એની અસર શું છે, ઈ વેસ્ટની અંદર કઈ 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 બાબતો હોય. ઈ-વેસ્ટ જે ઇલેક્ટ્રોનિક વેસ્ટ છે ને એની અંદર અમુક હેવી મેટલ આવેલી હોય. કેવી હેવી મેટલ? તો કે મર્ક્યુરી એટલે કે પારો, પછી અમુક વાર કેડમિયમ, પછી અમુક વાર જે છે એ ઝીંક, આવી આર્સેનિક, અલગ અલગ બાબતો, અલગ અલગ જે હેવી મેટલ્સ જે છે એ આની અંદર જે છે આવેલી હોય, જે મનુષ્યના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. અને ધીમે ધીમે તો એવું પણ જાણવા મળેલું છે કે આ બધા ભારે તત્વો જે છે એ મનુષ્યના શરીરમાં આવી ગયા છે. જેમ કે આપણે વાત કરીએ જે મર્ક્યુરી, પારો જે છે એ પારાના કારણે જે છે એ મીનામાટા નામનો રોગ થાય છે, બરાબર? બ્લુબેરી સિન્ડ્રોમ જોવા મળે છે, તો એ આ ઇલેક્ટ્રોનિક વેસ્ટના કારણે થાય છે. તો આવા બે ત્રણ નામ જે છે એ તમને ખબર હોય જોઈએ. બીજું, આ આખા વિશ્વની અંદર ઈ-વેસ્ટ સંબંધિત જે કન્વેન્શન થયેલા છે, બરાબર? જેમ કે એક જીનીવા કન્વેન્શન થયેલું છે, એક સ્ટોકહોમ કન્વેન્શન થયેલું છે, તો એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ. એની ઉપર ઓલરેડી મેં એક અલગ વિડીયો જે છે એ બનાવી દીધેલો છે. તો ઈ વેસ્ટની અસર તમને પહેલાં પહેલાં એક ઈ ફોલ્ડર બનાવી શકો કે ઈ વેસ્ટની અસર કઈ કઈ છે, અને અસરની અંદર તમારે અલગ અલગ અસર લખવાની કે વ્યક્તિગત અસર, અલગ અલગ દેશ ઉપર અસર, પછી પર્યાવરણ ઉપર અસર, એ રીતે તમે લખી શકો છો, બરાબર? આરોગ્ય ઉપર અસર ને એ બધું. તો પર્યાવરણની અંદર જે છે એ કેડમિયમ ને ક્રોમિયમ ને એવા જોખમી પદાર્થ હોય છે. અને એક રીતે ચલો એક મહત્વનો એન્વાયરમેન્ટનો કીવર્ડ વાપરી દેવાનો કે આ બધા ભારે તત્વો જે છે એ એન્વાયરમેન્ટની અંદર જે છે એન્વાયરમેન્ટની ઇકોસિસ્ટમની અંદર ઘૂસી જાય છે, એના કારણે ફૂડ ચેઇનની અંદર અને ફૂડ વેબની અંદર ઘૂસી જાય છે. એના કારણે બાયો એક્યુમ્યુલેશન અને બાયો મેગ્નિફિકેશન જોવા મળે છે. બાયો એક્યુમ્યુલેશન અને બાયો મેગ્નિફિકેશન બે મહત્વના કીવર્ડ છે. ઓલરેડી એન્વાયરમેન્ટના વિડીયોની અંદર ચલાવી દીધું છે, એ તમે જોઈ લેજો, બરાબર? પછી ઇકોનોમિક અસર પણ આની જોવા મળે છે, આર્થિક અસર જે છે એ પણ જોવા મળે છે. તો આ બધી એની અસર થઈ ગઈ, બરાબર? હવે આની અંદર ચેલેન્જીસ, પડકારો કયા કયા છે? તો કે ઈ વેસ્ટના પડકારો, પહેલાં પહેલો પડકાર તો એ છે કે આ ઈ-વેસ્ટ જે છે ને એનું પ્રોસેસિંગ કરવું, એનું પ્રોસેસિંગ કરવું એની માટેની ટેકનોલોજી જે છે એ ખૂબ જ ખર્ચાળ છે, ખૂબ જ ખર્ચાળ છે. કારણ કે આનું પ્રોસેસિંગ કરવું, એનું મતલબ કે ડિસ્પોઝલ કરવું, યોગ્ય ડિસ્પોઝલ કરવું, તો એની માટેની ટેકનોલોજી બહુ ખર્ચાળ છે. બીજી વસ્તુ એ કે આજે ઈ-વેસ્ટ જે છે ને એને ભેગો કરવો, એની કલેક્શનની પણ એક બહુ મોટી સમસ્યા છે, કારણ કે હવે બધાએ તો લેપટોપ ને મોબાઈલ ને એ બધા પોતાના ઘરે લઈને બેઠા હોય તો એને ભેગું કઈ રીતે કરવું? તો કલેક્શન જે છે એ પણ બહુ મોટી ચેલેન્જ છે. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આની અંદર એક આંતરરાષ્ટ્રીય મુદ્દો પણ રહેલો છે, ગ્લોબલ કોઓપરેશનનો મુદ્દો. ઘણી બધી વાર અમીર દેશો, વિકસિત દેશો, અમેરિકા અને યુરોપના દેશો શું કરતા હોય, આ જે ઇલેક્ટ્રોનિક વેસ્ટ જે છે ને એ ગરીબ દેશોની અંદર ડમ્પ કરી દેતા હોય છે. આફ્રિકાના અમુક જે ગરીબ દેશો હોય એની અંદર ડમ્પ કરી દેતા હોય છે. તો અહીંયા એક નૈતિકતાનો મુદ્દો પણ રહેલો છે, એટલે કે cross border cross border logistic of e waste, એટલે કે આ એક દેશમાંથી બીજા દેશમાં જે ઈ વેસ્ટ લઈ જવામાં આવે છે તો એની માટે યોગ્ય નિયમો એ બધું જે છે એ લાવવું જોઈએ, બરાબર. તો આ એની અમુક અમુક બાબતો જે છે એ મહત્ત્વની થઈ જાય છે. બીજું એ કે ટેકનોલોજી એ તો દિવસે ને દિવસે દિન પ્રતિદિન વધતી જ જાય છે, તો આની પર્યાવરણ ઉપર પણ પ્રતિકૂળ અસર. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઈ વેસ્ટ જે છે ને એનું પ્રોસેસિંગ કરવા માટે અથવા એને એને રિસાયકલ કરવા માટે, એક એનું પ્રોસેસિંગ અને એને રિસાયકલ કરવા માટે ખૂબ જ વધારે પાણીની જરૂર પડે છે. અલ્ટ્રા પ્યોર પાણી, અલ્ટ્રા પ્યોર વોટરની જરૂર પડે છે. તો આ પાણીની જરૂર જરૂર પડે તો એ એક રીતે વોટર સિક્યુરિટી જે છે એ એની પણ સમસ્યા સર્જી શકે છે. તો એ એ એક પોઈન્ટ પણ આની અંદર તમે લખી શકો છો. ક્રોસ બોર્ડર મુવમેન્ટ થાય છે, ઓલરેડી મેં તમને કીધું. અને હકીકતમાં વાત કરીએ તો આ ઈ વેસ્ટ જે છે એ એક રીતે કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટી છે, કલેક્ટિવ, બરાબર. તો આ ફોલ્ડર પછી એક લખી શકો કે ઈ વેસ્ટની સમસ્યા દૂર કરવા માટે કયા કયા પગલાં લેવા જોઈએ. તો એક તો extended producer responsibility, take back program, recycling માટેની ગાઈડલાઈન લાવવી જોઈએ, ગ્લોબલ કોઓપરેશન કરવું જોઈએ, યોગ્ય નિકાલ, ફંડિંગ જે છે વધારવું જોઈએ, અવેરનેસ વધારવી જોઈએ, શિક્ષણને, ઇન્ટરનેશનલ કોઓપરેશનને, અલગ અલગ સ્ટોકહોમ કન્વેન્શન એ બધે થયા છે. આ બધી બાબત જે છે એ તમારે લખવી પડે. લાસ્ટમાં કન્ક્લુઝન મારવાનું કે જેમ જેમ ટેકનોલોજીનો ઉપયોગ વધી રહ્યો છે એમ ઈ વેસ્ટ પણ વધી રહ્યો છે, પરંતુ આનું યોગ્ય પ્રોસેસિંગ, રિસાયકલિંગ થવું ખૂબ જ જરૂરી છે અને મનુષ્યના સ્વાસ્થ્યને અને પર્યાવરણને પણ નુકસાન પહોંચાડે છે, તો એની માટે યોગ્ય પગલાં જે છે એ લેવા જોઈએ અને એક રીતે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, ટકાઉ વિકાસ તરફ જે છે એક પગલું આગળ વધારવું જોઈએ. તો એ રીતે કન્ક્લુઝન કરી શકો.